યાત્રાધામ અંબાજીમાં તારીખ 7 જુલાઈ એટલે કે અષાઢી બીજથી દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવશે. હવે પછી અંબાજીની મંદિરમાં ત્રણ વખત થતી આરતી અષાઢી બીજથી બે વખત જ કરવામાં આવશે. બપોરે કરાતી આરતી બંધ કરાશે. સાથે જ દર્શન અને આરતીના સમયમાં પણ ફેરફાર થશે. સવારે મંદિર 10:45 કલાકે બંધ થતું હોય છે, તેના બદલે હવે 11:30 સુધી લંબાવાયો છે અને માતાજીની આરતી 7 દિવસની સવારના દર્શને જે માત્ર 10:45 સુધી થતા હતા તે હવે 4.30 કલાક સુધી થઈ શકશે.
ઋતુ પ્રમાણે માતાજીના દર્શનમાં સમયમાં પરિવર્તન આવે છે. માતાજીના દર્શનમાં અહીંયા ફેરફાર થયો છે. 7 તારીખથી અષાઢ સુદ બીજથી માતાજીના સવારે આરતી 7:30 થશે અને 11:30 સુધી ખુલ્લું રહેશે અને પછી 12:30 ખુલશે તો 4:30 સુધી ખુલ્લું રહેશે અને સાંજે 7 વાગે ખુલશે અને સાંજે 9, રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું રહેશે.